પાંડેસરા વડોદ ગામ પાસે આવેલ પ્રાઇમ પોઈન્ટ સોસાયટીમાં ફાયર સુવિધા ઊભી ન કરાતા ફાયર વિભાગ દ્વારા સીલ કરવામાં આવતા વિરોધ કરાયો હતો અને ભેસ્તાન ખાતે આવેલ ફાયર સ્ટેશનનો ઘેરાવ કરાયો હતો.
પાંડેસરાના વડોદ ગામમાં આવેલા પ્રાઇમ પોઈન્ટ સોસાયટીમાં ફાયર સુવિધા ન હોય, જેને લઈને ફાયર દ્વારા સોસાયટીની પાણીની લાઇન 2 દિવસથી બંધ કરી દેવાઈ હતી, જેથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને બુધવારે સોસાયટીના રહીશોએ ભેસ્તાન ખાતે આવેલા ફાયર સ્ટેશનનો ઘેરાવ કર્યો છે અને ઉગ્ર સૂત્રોચ્ચારો કરતા પોલીસને જાણ કરાઈ હતી, જેથી તાત્કાલિક પાંડેસરા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ મામલાને થારો પાડ્યો છે.
Ward number 29 prime point building Vadodgam से अरविंद गुप्ता बात कर रहा हूँ, वाइस प्रेसिडेंट। यहाँ पे क्या है, हम लोग कल पानी काटने फायर सेफ्टी वाले और एसएमसी वाले आए हुए थे सुबह 10 बजे, 10 10:30 बजे उनसे मेरा फ़ोन पे कम्युनिकेशन हुआ। वो भाई ने बोला कि आपके यहाँ फायर सेफ्टी न होने की वजह से हमारे यहाँ पानी काटा जाएगा। मैंने बोला सर हमको अभी नोटिस या कोई चीज़ मिला नहीं है, आप ऐसे एक्शन क्यों ले सकते हैं। उन्होंने ये सब बात करने के बावजूद भी बोले आप जरीवाला से आके मिले। फिर हम लोगों ने शाम को जरीवाला से मिलने के लिए गए तो जरीवाला ने सीधा बोला कि आप हमारा हाथ में नहीं आता, ये गायकवाड़ साहब ने, मैंने बोला फायर स्टेशन से मेरे को आया है तो मैंने कट कर दिया है। तो हम लोग आज गायकवाड़ साहब से आके सुबह में मिला तो वो सीधा बोल रहे हैं कि मेरे हाथ में कुछ नहीं आता है, ये सभी जो काम है वहाँ से एसएमसी जोन से पास होता है, जरीवाला कहते हैं। अब जरीवाला गायकवाड़ साहब को कह रहे हैं और गायकवाड़ साहब के कह रहे हैं। एक ही चीज़ इसमें हम लोग मांग रहे हैं सबसे कि नोटिस आप हमको दीजिए, कि आपने अगर नोटिस दिया हुआ है तो नोटिस की नकल कॉपी आप हमको दीजिए, जिससे हमको पता चलेगा आपका नोटिस आया हुआ है। पर ये गायकवाड़ साहब भी बोल के पास भी कोई नोटिस नहीं है और जरीवाला के पास भी कोई नोटिस नहीं है। बस इनको सीधा एक ही चीज़ दिखा कि प्राइम पॉइंट का पानी काटना है। इसके पहले भी ऑलरेडी वो 2-3 बार ऐसे कर चुके हैं, जिसमें हमें पानी का बिल हायर से हायर भेजा था, वो पानी का बिल भी हम लोगों ने भर दिया सब कुछ। पानी और फायर सेफ्टी से क्या दोनों का लिंक है, आप मेरे को बताइए। पानी काटने के जरिया है कि जैसे पानी काटने से आप फायर सेफ्टी का सेफ्टी हो सकता है तो काटिए सबकी पानी, फिर क्यों नहीं काट रहे हैं किसी की पानी?
पानी कितने दिन से काटा गया?
पानी कल से काट दिया गया है, कल सुबह 10 बजे से पानी काटा हुआ है, आज पूरे हो गया 2 दिन।
મારું નામ મેહુલભાઈ પટેલ છે. વોર્ડ નંબર 29માંથી આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવાર છું અને મારો કહેવાનો મેન મુદ્દો એ છે કે આ જે સોસાયટી છે એ પૂરેપૂરી લીગલ છે. એમાં લોકો બધા ટેક્સ પેયર છે. એમના ઘરે ઘરે કાર્બનના બાટલા લાગેલા હોય છે, તો પણ આ લોકોએ પાણીનું કનેક્શન કાપી દીધું છે. ટેન્કર મગાવે, બાય ચાન્સ પાણી ઓછું પડે તો 200 રૂપિયાના ટેન્કરના 1800 રૂપિયા લેવામાં આવે છે અને ટેન્કરવાળા પણ બધા નોટ આપી આપીને ભ્રષ્ટ તંત્ર એસએમસીને બાપ થઈ બેઠેલા છે. હમણાં જ તમે થોડા જ 7-8 દિવસ પહેલાં જોયું છે, આ પ્રમુખ પાર્કના ગેટની બહાર જે એસએમસી દ્વારાનું પ્રાઇવેટ છે ખ્યાલ નહીં, પણ એ ઇનલીગલ છે પાણીનું જે કનેક્શન.
પાણીનું કનેક્શન ઇનલીગલ છે, ત્યાં એક રિવર્સ મારતા એક બાઇક સવાર મરી ગયેલો, તો એનો જવાબદાર કોણ?
કોઈ પણ બેઠા નહીં, બેસાડે તો બેસી જવાનું.
એનો જવાબદાર કોણ? આવા બનાવ અવારનવાર બનતા જ આવેલા છે સુરતમાં, આવા નવારો અવારનવાર બનતા જ આવેલા છે.
એકને બેસાડે બધા બેસી જશે.
અને આ ઇનલીગલ પાણીના જે ટેન્કરોવાળા છે એમના ઉપર કોઈ એક્શન લેવાતી નથી. અને આ બિચારા ટેક્સ પેયરો છે, એ પોતે ટેક્સ ભરે છે અને એમનું પાણીનું કનેક્શન તમે, અને પાણીનું કનેક્શન તો પ્રાથમિક સુવિધા છે, એ તમે કાપી જ ના શકો. હવે ફાયર સેફ્ટીને અને પાણીને લેવા દેવા શું? મેન મહત્ત્વની વાત એ છે કે તમે પાણી પીવા માટે આપો છો કે ફાયર માટે આપો છો? ના કરા નારાયણને કંઈ બનાવ આજે બની ગયો તો એ સોસાયટીની અંદર એ કંઈક આખી સોસાયટી સળગાવી દેવાની છે તમારે? તંત્રનો એ ટાર્ગેટ છે કે પબ્લિકને મારી નાખવાની છે? પાણીનું કનેક્શન અલગ વસ્તુ છે અને ફાયર સેફ્ટી અલગ વસ્તુ છે. તમે એના માટે ગમે તે એક્શન લઈ શકો છો, બાકી પાણીનું કનેક્શન બંધ કરવું એકદમ યોગ્ય નથી.
મારું નામ મહેન્દ્ર પાટીલ. હું 28 નંબર વોર્ડમાંથી આપમાંથી ઉમેદવારી નોંધાવું છું. આજે મને જ્યારે ખબર પડી કે ભેસ્તાન ફાયર સ્ટેશન ખાતે વડોદરા પ્રાઇમ બિલ્ડિંગમાંથી રહીશો અહીંયા આવ્યા છે અને એ લોકોની સમસ્યા જેન્યુન છે કે મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા કોઈપણ સૂચના આપ્યા વગર એ લોકોના પાણીના કનેક્શન કાપી નાખ્યા છે અને વાત કરી છે કે ભાઈ, તમારા બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીના સાધનો નથી. તો મારું મહાનગરપાલિકાના આ ભ્રષ્ટ તંત્રને કહેવાનું કે ભાઈ, બિલ્ડિંગની બીયુસી તમે આપી, બિલ્ડિંગની પરમિશન તમે આપી, પ્લાન તમે પાસ કર્યો, બિલ્ડરે બિલ્ડિંગ વેચી નાખી, લેનારે લઈ લીધી, લોકો રહેવા આવી ગયા છે અને ત્યારે તમે આ ગતકડું લઈને આવો કે ભાઈ, તમારા બિલ્ડિંગની અંદર ફાયર સેફ્ટીના સાધનો નથી, જેથી તમારું પાણી કનેક્શન કાપી નાખવામાં આવે છે. તો ભાઈ, મારું એમ કહેવાનું છે કે ભાઈ, તમે જ પ્લાન પાસ કર્યો છે ને? જો તમારે પ્લાન પાસ કરતી વખતે તમે આંધળા હતા કાં પછી ગાંધી છાપ તમને મળી ગઈ હતી? ગાંધી છાપ મળી હોય તો જ તમે પ્લાન પાસ કરી દો છો, લોકો રહેવા ચાલ્યા આવે છે, પછી લોકોને હેરાનગતિ કરો છો, તે નહીં ચાલે.
100% સાચી વાત.
હવે લોકો જાગૃત થઈ ગયા છે અને હું ખુલ્લેઆમ ચેતવણી આપું છું, ફાયર ચીફ ઓફિસર મિસ્ટર, તમારા વિસ્તારમાં જ્યાં તમે કૌભાંડો કરો છો ને, તે મહેરબાની બંધ કરી દો.
હાલ તો આ પોલીસની સમજાવટથી મામલો થાળે પડ્યો છે. જોકે સોસાયટીના રહીશોમાં ભારે રોષ હજુ પણ જોવા મળ્યો છે. Azhar Qureshi, G 24 News.